આપણે ગમે એવા હોઈએ, આપણો સ્વીકાર કરે એટલે ઈ ભગવાન. આપણા માનવ જેવું નથી કે કોઈ આપણાથી સારું વર્તન કરે તો એ માણસ સારો થઈ જાય અને એનાથી પ્રતિકૂળ વર્તન કરે તો એ માણસ ખરાબ થઈ જાય. આપણાથી કોઈ સારી રીતે રહેતું હોય તો આપણે એના બે માણસ સામે વખાણ કરીએ કે ના ના, આ માણસ બહુ બરાબર હો, આ માણસની રખણી બહુ સારી. પણ એ જ વ્યક્તિ જો તમારો એક સ્વાર્થ માટે કંઈક કામ બગડી જાય એટલે બીજા જ દિવસથી એની ટીકા ટિપ્પણીઓ ચાલુ થઈ જાય કે આને તો બોલાવ્યા જેવો નથી. કારણ કે મારા ને તમારામાં ભેદ બુદ્ધિ છે વાલા. આપણે ભેદ કરીએ છીએ, પણ જેના દરબારમાં કોઈ જાતનો ભેદ નથી ત્યાં માનવ જાય તો એનું કલ્યાણ થાય, કોઈ દાનવ જાય તો એનું કલ્યાણ થાય, કોઈ પશુ પંખી જાય તો એનું કલ્યાણ થાય. એટલે પાલન મારું કર્મ છે. આ સૃષ્ટિમાં જેટલા જીવાત્માઓ છે એની જવાબદારી ભગવાને પોતાના હાથમાં લીધી છે. તો માનવના હાથમાં શું? મારા ને તમારા હાથમાં માત્ર કર્મ છે વાલા.